ઉમરગામની યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જઈ પરત ન ફરી. જ્યારે વાપીનો યુવાન કશે નીકળી જતા ગુમ થયાની ફરિયાદ નોંધાઈ. ઉમરગામ તાલુકાના હરિધામમાં ધામા રેસિડેન્સીમાં એફ બસો ચારમાં રહેતા ચંદ્રકેશ શ્રીરામજી નાવિકની એકવીસ વર્ષીય પુત્રી ઈસા, મૂળ રહેવાસી યુપી, તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક જતી રહી હતી. પરિવારે શોધખોળ કરવા છતાંય કોઈ પતો લાગ્યો ન હતો, જે બાદ પરિવારે પુત્રી ગુમ થયાની ઉમરગામ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે અને જો કોઈ વ્યક્તિને આ યુવતીની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. જ્યારે વાપીના બલીઠા ખાતે ક્રિએટિવ કંપની પાસે અશોકભાઈની બિલ્ડિંગમાં રહેતા એકત્રીસ વર્ષીય સુનિલ કુમાર કૃષ્ણાસિંહ, મૂળ રહેવાસી બિહાર, વેલ્સપન કંપનીમાં નોકરી કરતો હતો, જે તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગયો હતો, જે ગુમ થતાં જેની શોધખોળ કરવા છતાંય મળી આવ્યો ન હતો. જે બાદ વાપી ટાઉન પોલીસ મથકે સુનિલ ગુમ થયાની જાણ કરી હતી. જે કોઈને પણ સુનિલની ભાળ મળે તો પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.